Rajkot ની અંદર અવારનવાર આપણે જોયું છે કે વેપારીઓ મેદાનમાં આવ્યા છે, કારણ કે ત્યાંની જે સૌથી મોટી માંગ છે કે જે સૌથી જૂની બજાર છે, જે મુખ્ય બજાર લાખાજીરાજ રોડ અને ધર્મેન્દ્ર રોડ, અને આમના જ વેપારીઓ હવે ફરી એક વખત મેદાનમાં આવ્યા છે. બપોર સુધી એમણે બંધ પાડવાનું એલાન પણ કર્યું હતું. હવે આ તમામ બાબતે એક નવો વળાંક સામે આવ્યો છે. શું છે વિગત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. Rajkot ની સૌથી મોટી અને સૌથી જૂની બજાર છે લાખાજીરાજ રોડ અને ધર્મેન્દ્ર રોડ. આ રોડમાં એવું છે કે આજુબાજુ જે દુકાનદારો હોય છે પોતાના ધંધા બાબતે પોતાની દુકાન ચલાવે છે, ધંધો રોજગાર કરે છે અને એમની જ બહાર છે પાથરણાવાળા બેસેલા હોય છે. એટલે જે લોકો શોપિંગ કરવા માટે જાય છે એમને ક્યાંક અડચણરૂપ એમના જે ધંધાર્થીઓ છે, જે વેપારીઓ છે, એવું કહે છે કે જો દુકાનની બહાર આ તમામ લોકો પાથરણાવાળા રોડ ઉપર બેઠા છે તો અમારા ગ્રાહક છે એ જ્યારે અંદર આવે છે તો એમને અડચણરૂપ બને છે. એટલા માટે અનેક વખત રજૂઆત કરવામાં આવી કે જે દુકાનની બહાર જે પાથરણાવાળા બેઠા છે એમને હટાવવામાં આવે. તંત્ર એમને કોઈ પણ જગ્યા ઉપર જગ્યા આપે એમનાથી એમને વાંધો નથી, પણ ફરી એક વખત વેપારીઓ બંધનું એલાન કર્યું. બપોરના એક વાગ્યા સુધી આ બંધનું જે એલાન છે તે કરવામાં આવ્યું હતું. બપોર પછી જે રાબેતા મુજબ જે તમામ દુકાનો છે શરૂ પણ થઈ ગઈ છે. પણ સવાલ એ થઈ રહ્યો છે કે ફરી એક વખત જ્યારે મેદાનમાં આવ્યા છે અને લોકોની માંગ છે કે અમારી માંગ કેમ સંતોષવામાં નથી આવતી, ક્યાંક તંત્ર અને જે પાથરણાવાળા છે એમની મિલીભગત છે. જ્યારે એમને કહેવામાં આવે છે કે આ પાથરણા બજારમાંથી આ તમામ લોકોને હટાવવામાં આવે, જે આ મુખ્ય બજાર છે, પણ પાંચ દિવસ છ દિવસ આમનું સારી રીતે પાલન થાય છે, ફરી એક વખત એ જ પાથરણાવાળા છે મેદાનમાં આવી જાય છે. હવે આ તમામ બાબતે જે ત્યાંના ધારાસભ્ય છે રમેશ ટીલાળા તે પણ મેદાનમાં આવ્યા. એમણે પણ એવું કહ્યું કે હા, મારા કાને આ વાત આવી છે, હું મળવા માટે પણ ગયો. પણ સવાલ એ થઈ રહ્યો છે કે ફક્ત અહીંયા જો વેપારીઓનું ક્યાંક વાત છે તે માનવામાં આવતી હોય તો પાથરણાવાળાની વાત કેમ હજુ સુધી તંત્રએ ધ્યાને નથી લીધી? પાથરણાવાળા બીજી વખત ત્યારે જ આવે છે જ્યારે એમની વાત ઉપર સરકાર છે કે તંત્ર છે ધ્યાન નથી આપતી. એ લોકોની માંગ છે કે અમને કોઈ બીજો એક ઝોન બનાવી દેવામાં આવે જ્યાં અમે ધંધો રોજગાર કરીએ. હવે તંત્રએ આ બંને વ્યક્તિને સાથે લઈને ચાલવું પડશે, નહીતર અવારનવાર આ જ રીતે વેપારીઓ છે મેદાનમાં આવશે, દુકાનો બંધ કરી બહાર બેસી રહેશે, એટલે ધંધા રોજગાર પણ ઠપ થતા રહેશે. આ બધાની વચ્ચે વેપારીઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ અને આ તમામ બાબતે જે ધારાસભ્ય રમેશ ટીલાળા મેદાનમાં આવ્યા છે તે શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
ધર્મેન્દ્ર રોડ બજાર આજે બંધ છે પાટણના વિરોધમાં. અગાઉ સમાધાન થઈ ગયું. ખરેખર આમાં શું થઈ શકે અને શું આપવું?
હા, મારી પાસે ત્યાંના એસોસિએશનના લોકો આવ્યા હતા. અમે આની પહેલા પણ કમિશનરશ્રીને રજૂઆત કરી હતી અને કમિશનરશ્રીએ અમને ખૂબ સહકાર આપ્યો હતો અને આખું સુખદ સમાધાન કરી અને એ જે કંઈ વેપારી છે એને ન્યાય મળે એવા અમે પ્રયત્ન કર્યા હતા અને એમાં અમને સારી સફળતા મળી હતી. મારી જાણમાં આજે પણ કંઈક આ લોકોએ બંધનું આયોજન કર્યું છે એવું આવ્યું છે અને હવે અમે એમનો સંપર્ક કરી અને એને જે મુશ્કેલી હશે એમાં સાથે રહી અને અમે એને મદદ કરશું અને સુખદ સમાધાન આવે એવા અમે પ્રયત્ન કરશું.
જે સમયે
શું એનો પ્રશ્ન એની દુકાનની આગળના ભાગમાં પાથરણાવાળા બેસી જાય છે અને આ પાથરણાવાળા થોડી કંઈ એમને કંઈ અન્યાય કરતા હશે એવી મારી જાણમાં આવ્યું છે, એટલે અમે જે કંઈ હશે એમાં સાથે રહીને મદદ કરશું.
રમેશભાઈ, ધર્મેન્દ્ર રોડ અને lakhajiraj રોડ એ બંને રોડ પર ટ્રાફિક જામની સમસ્યાઓ પણ રહે છે. એમાં પાથરણા ધારા ધારાનો વિસ્તાર છે, તો આનો ઉકેલ કઈ રીતના લાવી શકાય અને એના માટે તમે?
અમે આજે અમારી જે આ વાત ધ્યાન ઉપર આવી છે એના અનુસંધાને અમે પોલીસ કમિશનર અને ડીસીપી ટ્રાફિક સાથે અને મ્યુનિસિપલ કમિશનરના દબાણ શાખા સાથે જોઈન્ટ મિટિંગ કરી અને આને જે કાંઈ સુખદ સારી રીતે કોઈને મુશ્કેલી ન પડે અને બધાને સારી રીતે સચવાઈ જાય એવા અમારા પ્રયત્ન રહેશે અને અમને આશા છે કે આ સારી રીતે અમે પાર કરી શકીશું.
રમેશભાઈ, પેલા પાથરણાવાળા છે તે ઝોનની માંગ કરી રહ્યા છે, શું કહેશો? એમના માટે એક અલગ ઝોન છે તે ફાળવવામાં આવે.
આના માટે અમે અગાઉ કમિશનર સાહેબ સાથે મિટિંગ કરી હતી અને કમિશનર શ્રી અમને પોઝિટિવ આપ્યો હતો રિસ્પોન્સ. ત્યારે અમે એક પ્લોટ પણ નક્કી કર્યો હતો, પણ એ પ્લોટની સાઇઝ આ લોકોનું એમ કહેવાનું હતું કે નાનો પડે છે, એટલે હવે અમે વધારે બીજો નવો પ્લોટ ગોતી અને એમાં અમે પ્રયત્ન કરશું.
આપનું નામ?
મારું નામ મહેશભાઈ મહેતા છે. લાખાજીરાજ રોડ મર્ચન્ટ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. આ સમસ્યા પાથરણાવાળાની લગભગ છેલ્લા પાંચ વર્ષથી છે. અનેક વખત રજૂઆત કરી છે, અનેક વખત બંધ રાખ્યું છે, પણ કોઈ એનું રિઝલ્ટ આવતું નથી. આજ વખતે એવો નિર્ધાર કર્યો છે કે હવે રિઝલ્ટ લઈ આવીને જ ચૂકવું છે. આજે એક વાગ્યા સુધીનું બંધ આપ્યું છે. હજી જો કંઈ તંત્ર ધ્યાન નહીં આપે તો અમે ઓછામાં ઓછો એક વીકનું બંધ આપવાના છીએ.
આ અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ નિરાકરણ નથી આવ્યું, શું કહેશો?
હવે નિરાકરણ નથી આવ્યું એનું એક જ કારણ હોઈ શકે કે ફેરિયાઓની ને તંત્રની કંઈ સાંઠગાંઠ હોવી જોઈએ, નકર આટલા બધા ફેરિયાને આ દૂષણ અમારે હટાવવાનું ન હોય, કોર્પોરેશને પોતાને જોવાનું હોય, લોકોની હિતકારી જોવાની હોય. પણ કોર્પોરેશન ધ્યાન કેમ નથી આપતું એ ખ્યાલ નથી આવતો. આની પહેલાં કમિશનર સાહેબે સૂચના આપી હતી કે હવે તમારે અમારી પાસે નહીં આવવું પડે, રોજ માટે ફેરિયા હટી જશે, પણ એ ખાલી પાંચ દિવસ પૂરતું જ રહ્યું, પાછું હતું એ નહીં થઈ ગયું.
અ, અને અગાઉ પણ બંધ પાડવામાં આવ્યું હતું, તેમ છતાં
હા, અગાઉ પણ બંધ પાડવામાં આવ્યું હતું,
છતાં નિરાકરણ નહોતું આવ્યું,
છતાં નિરાકરણ નથી આવ્યું. આજે ફરીથી બંધ પાડીએ છીએ, હવે નિરાકરણ. આની પહેલાં જ્યારે બંધ પાડવાનું હતું ત્યારે કમિશનરે રૂબરૂ બોલાવ્યા હતા કે તમે બંધ ન પાડો, અમે તમને ખાતરી આપીએ છીએ.
હજી સુધી નિરાકરણ તે નથી આવ્યું.
નહીં, નથી આવ્યું.
ખાતરી આપી હતી છતાં પણ ઉભા રહેજો હો ભાઈ. આપનું નામ?
મૌલિકસિંહ વાઢેર, અ, Rajkot અ, સર lakhajiraj રોડ વ્યાપારી સંગઠન પ્રમુખ. હવે સ્થાનિક પ્રશ્નમાં એવું છે કે અત્યારે અમારે વેપારીઓએ લગભગ નહીં નહીં ને તો ચાર કમિશનર સુધી તો અમે વાત કરીએ એવા ચાર કમિશનર બદલી ગયા Rajkot મહાનગરપાલિકાની અંદર. પ્રશ્ન ફક્ત એક જ છે, ફેરિયાઓ અને રેકડીઓનો જે દબાણ દિવસે ને દિવસે બજારમાં વધતું જાય છે. બજારના વેપારીઓ ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. એટલે આજે અડધા દિવસનું પ્રતિકાત્મક જે કહેવાય એ બંધ પાડી અને અમે વિરોધ નોંધાવી રહ્યા છીએ. આવનારા દિવસોમાં જો આ પ્રશ્નો પ્રશાસન દ્વારા હલ કરવામાં નહીં આવે તો અમે અચોક્કસ સુધી અચોક્કસ મુદ્દત સુધી અમે આ બંધ પાડશું અને સ્થાનિક પ્રશાસનના કાન ઢંઢોળશું. સ્થાનિક પ્રશાસનને કોઈ એવી વસ્તુ નથી કે કે ક્યાંય એવું અટકતું નથી કે કે આ ફેરિયાઓ કે રેકડીઓનું દબાણ દૂર ના કરી શકે, પણ ક્યાંક ને ક્યાંક એમની ઢીલી અને ખોરી નીતિ છે. તંત્ર છે એ એક જે કહેવાય ને કે એક નિંદ્રામાં છે કે કે હા, એક વખત ગાડી મોકલી દીધી અને વાત પતી ગઈ. સામાન્ય જે વેપારીઓ છે એને કનગડત વધતી જાય છે અને જે કાંઈ પણ ફેરિયાઓ જે છે એને કોઈ પણ જાતના માલ જપ્ત નથી થતા, એટલે આવા પ્રશ્નો પણ આવતા હોય છે. એટલે આ વસ્તુના કારણે થઈને આજે વેપારીઓએ બંધ પાડેલ છે. આભાર.
આવી વેપારીઓ દ્વારા એક રજૂઆત થઈ છે. આ પહેલાં એક જ્યારે રજૂઆત થઈ હતી ત્યાં રોડ પર ફેરિયા એટલે કે નીચે બેસીને જે ધંધો કરે છે એની ફરિયાદો વારંવાર હોતી હોય છે, એટલે અમે દબાણની ટીમને પણ સૂચના આપી છે. થોડું અમે એવું વિચાર્યું છે કે થોડું પોલીસમાંથી બંદોબસ્ત પણ લેવામાં આવશે અને હવે મેજર ડ્રાઈવ્સ થોડો સમય ચાલુ રાખવામાં આવશે. બહુ જૂની માર્કેટ છે અને ત્યાં ખરીદીનું એક મોટું સેન્ટર છે, એટલે ત્યાં બને એટલું ડીકન્જેસ્ટ થાય એ અમારો પોતાનો પણ ટાર્ગેટ રહેશે. Thank you.
પાથરણાવાળા અને દુકાનદારો વચ્ચે આજકાલનો વિવાદ નથી, લાંબા સમયથી ચાલી રહ્યો છે. પણ એ જોવાનું છે કે તંત્ર આ મુદ્દે ધ્યાન કેમ નથી આપતી, તંત્રને શું વાંધો છે આ મુદ્દે ધ્યાન આપવાથી? જ્યાં સુધી તંત્ર આ મુદ્દે ધ્યાન નહીં આપે ત્યાં સુધી આ જ રીતે માથાકૂટ છે, બબાલ છે, થતી રહેશે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.